SHRI A.N. BAROT VIDYALAYA DEDIYAPADA. આપ સૌ જાણો છો, ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળ રાજપીપળા સંચાલિત આ શાળાની સ્થાપના 1961માં કરવામાં આવી હતી અને આ શાળાના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ રત્નસિંહજી મહિડા સાહેબ છે. શાળાની સ્થાપના પછી આજે 65 વર્ષ જેટલા શાળા સ્થાપનાને પૂર્ણ થાય છે અને તમારી સામે બેઠેલા ઉપસ્થિત જે વિદ્યાર્થીઓ છે એ 1999ની બેચ છે. કઈ બેચ છે? 1999ની બેચ છે. એમની ઈચ્છા હતી કે એકવાર જ્યાં આપણું ઘડતર થયું છે, જ્યાં આપણે શિક્ષણ પ્રાપ્ત કર્યું છે અને જે શાળામાંથી આપનું ઉજ્જવળ કારકિર્દી બની છે એ શાળાની મુલાકાતે જઈએ તો એક ખૂબ સારો વિચાર કહી શકાય. મને એક મિત્રોએ ટેલિફોનિક જાણ કરી હતી કે સાહેબ, આ પ્રમાણે એક શાળાની મુલાકાત લેવા માગીએ છીએ, તો તરત જ મને પણ ખૂબ આનંદ થયો અને એમને મંજૂરી આપી હતી. એવા 1999ની બેચના વિદ્યાર્થીઓ અત્રે ઉપસ્થિત છે. તો એવા તમામ વિદ્યાર્થીઓનું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ સ્વાગત કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાર્થીઓ પાસેથી તમને બધાને એટલા માટે અમારે ભેગા કરવાનું થયું કે માણસ શિક્ષણ થકી ક્યાં ને ક્યાં પહોંચતો હોય છે, એ પ્રેરણા તમને પણ મળે એવા આશયથી તમને ભેગા કરવામાં આવ્યા છે. આગળ કાર્યક્રમ જ્યોતિ મેડમ આગળનો કાર્યક્રમ સંભાળશે અને ઉપસ્થિત મહેમાનશ્રીઓ, વિદ્યાર્થીઓ પણ તમને ટૂંકો પરિચય આપશે અને અત્યારે ક્યાં અને ક્યાં એ જોબ કરી રહ્યા છે અને કેટલું એમનું ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ એમને કરેલું છે અને આ ઉજ્જવળ ભવિષ્ય માટે એમણે જે પરિશ્રમ કરેલો છે એનો ચિતાર તમને વિદ્યાર્થીઓ આપશે. જ્યોતિ મેડમને વિનંતી કરું કે તેઓ આગળનો કાર્યક્રમ સંભાળે.
સૌને નમસ્કાર. શ્રી ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળ સંચાલિત શ્રી એ.એન. બારોટ વિદ્યાલય ડેડીયાપાડા ખાતે આજે 1999ની બેચના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે તેઓ ઉપસ્થિત છે, ત્યારે સર્વેનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. અત્રે ઉપસ્થિત શિક્ષકગણ અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે આ વિદ્યાર્થી, મારા માટે તો વિદ્યાર્થી જ છે, બધા મારી હાથ નીચે ભણી ગયેલા છે, એટલે તેઓને આ શાળામાં આવકારતા હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે તેનો મતલબ કે એમના જે જૂના સંસ્મરણો છે એ જૂના સંસ્મરણો તાજા કરવાનો અને એકબીજાની પ્રગતિ જાણવાનો એ લોકોનો આદેશ હોય છે, બીજો કોઈ આદેશ નથી. અને શાળામાં ભણી ગયા અને આજે આ સંસ્થામાં વિતાવેલો જે સમય છે એ આપણા સર્વેના જીવનનો એક સુવર્ણ યુગ હતો. અહીંથી મળેલી કેળવણી અને સંસ્કારો એ આપણને જીવનમાં આગળ વધવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તેમજ આજે તે સર્વે જે મુકામ પર પહોંચ્યા છે તેનો યશ આપ સર્વેની મહેનત અને આ સંસ્થાના પાયાના શિક્ષણનો જાય છે. બીજું કે સમય ખૂબ ઝડપથી પસાર થઈ જાય છે અને તમે અહીં અભ્યાસ કરતા હતા તે દિવસો હજુ પણ તાજા છે કે આ સંસ્થામાં શિક્ષણ અને સંસ્કાર આપ્યા અને આજે તમે સમાજમાં વિવિધ ક્ષેત્રમાં દરેક જણ ખૂબ સફળતાપૂર્વક પોતાનું યોગદાન આપી રહ્યા છે, તે જોઈને શાળાનું અને શાળા પરિવારનું હૃદય ખૂબ આનંદની લાગણી અનુભવે છે. તમારી સફળતા એ અમારી સફળતા છે અને આનો ઉદ્દેશ બીજો કોઈ નહીં પણ આપણી જે જૂની યાદો છે એ જૂની યાદોને આપણે ફરીથી તાજી કરવાનો છે. એવા સર્વ વિદ્યાર્થીઓને આવકારતા હું શાળા પરિવાર વતી દરેકને ફૂલ અર્પણ કરીને આ શાળામાં આવકારું છું. શાળાની વિદ્યાર્થીની દરેક વિદ્યાર્થીઓને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને ફૂલ અર્પણ કરશે. આપણે સર્વે તાળીઓથી વધાવી લઈશું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાંથી અહીંયા આવીને તમારો પરિચય આપશો. મને બધાના નામ તો નથી ખબર, પણ કોઈ એક જણ આવીને અહીંયા સર્વેનો પરિચય આપે એવી વિનંતી.
હલો, નમસ્તે. અત્રે ઉપસ્થિત બારોટ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી, બારોટના શિક્ષક ભાઈઓ અને બહેનો.
કરીશું.
શાળાના આદરણીય પ્રિન્સિપાલ શ્રી, સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ તથા અમારા મિત્રો, હું મારી વાત કરું તો હું ધોરણ 8થી 10 અહીંયા ભણી છું અને અત્યારે હું જે પેઢી સાથે વાત કરવા જઈ રહી છું તેને સોશિયલ મીડિયામાં ઝેન્ઝી કહેવાય કે હા, કે જે બહુ જ એટેચ હોય એમ સોશિયલ મીડિયા સાથે. સોશિયલ મીડિયાના બે ઉપયોગ છે, સારો પણ છે અને ખરાબ પણ છે. કેવી રીતે એનો ઉપયોગ કરવો એ તમારા પર આધાર છે, બરાબર? અને સોશિયલ મીડિયાથી બધા ત્રસ્ત જ છે, પણ એક સારી બાબત કહું કે અમને સોશિયલ મીડિયાએ જ મળાવેલા છે બધાને, બરાબર? કે બધાના સરનામા ચેન્જ થઈ ગયા હોય કે પોતાની નોકરીની જગ્યા બદલાઈ ગઈ હોય, એમના મમ્મી પપ્પા કશે સ્થળાંતર કરી દીધું હોય, પણ અમને સોશિયલ મીડિયાએ જ મેળવેલા છે. પણ કોઈ પણ વસ્તુની લિમિટ હોય. અમને જ્યોતિબેન સંસ્કૃતમાં ભણાવતા હતા કે કોઈ પણ અતિ વસ્તુનો ત્યાગ કરવો એમ, કે કોઈ પણ વસ્તુ જ્યારે વધારે તમારા એમાં આવે ને તો તમારે એની પર લિમિટ લાવી દેવાની. એટલે સૌથી પહેલો તો પોતાનો કંટ્રોલ હોવો જોઈએ કોઈ પણ વાત પર, કે તમે કોઈ પણ વસ્તુને કંટ્રોલ કરી શકો તો તમારા હાથમાં બધું જ છે. અને મુકેશભાઈએ વાત કરી એમ કે એક વાત તો સાચી જ છે. હું 10મા ધોરણમાં મારા અહીંયા I think 81% હતા અને પછી હું ઝેવિયર્સમાં ગયેલી. તો બારોટમાં એવું છે કે બધાને જ લે છે એમ, એવું નથી કે વીણી વીણીને લે છે છોકરાઓને કે આ સારું છે, આની આટલી ટકાવારી સારી છે. તમને શું કહેવાય, તરાસે છે એમ કે તમારી અંદરથી સારા બાળકોને આગળ લાવવાનું પ્રોત્સાહન આપે છે. હું વિડીયો જોઉં છું એ.એન બારોટના, જે નિલેશ સાહેબ છે તે મારી ફ્રેન્ડના હસબન્ડ જ છે, એટલે હું એમના વિડીયો જોઉં છું, એ ફેસબુક પર પોસ્ટ કરે છે કે બહુ સારી કામગીરી છે એમની. અને અમે પણ, હું પોતે શિક્ષક છું તો હું પણ બાળકોને સારું જ આપવાનો પ્રયત્ન કરું છું કે મારાથી જે સારું અપાય ને બાળકો જે જીવનમાં આગળ જાય તે. હવે તમને એક વાત કહી દઉં કે તમે જે શાળામાં ભણો છો એનો મતલબ એવો નહીં કે હું તો આ જ શાળામાં ભણું છું એટલે મારે જીવનમાં બસ અહીંયાથી હું થોડુંક આગળ જઈશ. સ્કિલ ડેવલપમેન્ટનું હમણાં વધારે ચાલે છે. એવું નથી કે તમે ડૉક્ટર, એન્જિનિયર, શિક્ષક કે કંઈક સારા એવા હોદ્દા પર આઈપીએસ કે આઈએએસ જ બની શકો. હમણાં એઆઈના જનરેશનમાં તમારે સૌથી વધારે તમારી સ્કિલ પર ફોકસ કરવાનું છે. તમારી સ્કિલ સારી હશે તો તમે જીવનમાં આગળ વધી જ શકશો, બરાબર? એટલે મારે બીજું કંઈ નહીં કે હું અહીંયાના જે ટીચરો છે એમને મળવાનો મને બહુ જ ક્રેઝ હતો કે હું ક્યારે આ મારા મેડમને મળું એમ. અને જો એક ઘડી આવી ગઈ અને બધાના ફોન ને મેસેજ પણ આવ્યા કરતા હતા કે ક્યારે નીકળો છો. અને અમારે પણ પેલું સરકારી ડ્યુટીમાં જોડાયેલા હોય એટલે એ રીતે ચાલી અને આખરે અમે અહીંયા મળ્યા. બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મળ્યાનો એમને બહુ આનંદ છે ને શાળામાં આવ્યાનો બહુ આનંદ છે. એ જ ગલી છે, એ જ શિક્ષકો અમારા ઓછા થઈ ગયા છે, બે જ બેન રહ્યા છે. પણ બીજું કે બીજા અમારા જૂના શિક્ષકોને હું નથી ભૂલી. લાસ્ટ મંથ પણ હું સોલંકી સાહેબને મળવા રાજપીપળા ગઈ હતી એમની ખબર પૂછવા. એટલે અમારા શિક્ષકો સાથે તો અમે જોડાયેલા જ છીએ, એવી રીતે તમે પણ જોડાયેલા રહેજો. અને ગુરુ આપણને બહુ ઓછા મળે છે, ભૂલી જતા હોય છે ગુરુ. અમે બાળકો સાથે વધારે ટચમાં રહીએ છીએ, એવી રીતે અમારા મેડમ પણ ટચમાં રહે છે કે હવે તમે શું કરો છો, હવે તમે શું કરો છો. એટલે હંમેશા ગુરુઓને ના ભૂલવા જોઈએ, એ મારી તમને એક સલાહ છે. ક્યાંય પણ જાઓ પણ તમારા મૂળ ના ભૂલો. તમારા મૂળ ક્યાંથી નખાયા છે તે ખાસ યાદ રાખજો. હું કશે પણ ગઈ છું પણ મને ખબર છે કે હું ડેડિયાપાડાની છું એવું મને લાગે છે. મારું વતન તો બહુ દૂર છે, પણ અહીંયા જ મારો બોર્ન છે અને અહીંયા જ મોટી થઈ છું, અહીંયા જ ભણી છું. જોબ કર્યા પછી પણ 8-10 વર્ષ મેં અહીંયા જ રહી છું. એટલે ક્યાંય પણ જાઓ પણ તમારા મૂળ ના ભૂલો. અને અમે પ્રકૃતિના બાળકો છીએ, પ્રકૃતિની વચ્ચે ઉછરેલા છીએ. ડેડિયાપાડાને અમે પેરેડાઇઝ કહેતા, અમારું સ્વર્ગ. એટલે આ સ્વર્ગમાં અમે ઉછર્યા છીએ અને સ્વર્ગે અમને ઘણું બધું આપ્યું છે, અમારા શિક્ષકોએ પણ અમને ઘણું બધું આપ્યું છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
નમસ્તે ને ગુડ મોર્નિંગ. અમે આ સ્કૂલમાંથી જ અમારી બહુ બધી યાદ લઈને આવ્યા હતા. મતલબ આગળ અમારી લાઈફ આ સ્કૂલથી જ શરૂઆત થઈ હતી, જર્ની થઈ હતી. જેમાં મુકેશભાઈએ કીધું, કોઈ સ્કૂલ નાની હોતી નથી. આપણે એમાં કેટલું આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ. શિક્ષકો તો એમના 100% આપતા જ હોય છે, આપણે આપણા તરફથી 100% આપવાની જરૂર હોય. જ્યારે અમારી બેચ હતી 99માં, એ સમયે બહુ સુવિધાનો અભાવ હતો. અત્યારે તો તમારી પાસે મોબાઈલ છે, જેને કારણે તમને જ્ઞાન કંઈથી પ્રાપ્ત કરવું હોય તો તમને મળી જાય. બધા બહુ ઓપ્શન્સ છે તમારી પાસે. તે સમયે એવું કશું નહોતું, બહુ ઓછા ઓપ્શન્સ હતા અને પ્રોપર કોઈને ગાઈડ કરવા માટે બી પ્રોપર લોકો પણ નહોતા.
જેમને પ્રોપર ગાઈડન્સ મળ્યું છે એ આગળ ગયા છે, જેમને નથી મળ્યું એ બી પોતાની મહેનતથી આગળ ગયા છે. એટલે કોઈ પણ દિવસે એવું નહીં વિચારવાનું કે આપણે કઈ જગ્યાએ કયા સ્થળ પર ભણીએ છીએ. જ્ઞાન કોઈ દિવસ ખાલી જતું નથી કોઈનું. જ્ઞાનથી જે વસ્તુ મળે છે એ આગળ બમણું જ થતું જાય છે. અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોઈ એજનો કોઈ ક્રાઇટેરિયા હોતો નથી. તમે કોઈ પણ એજમાં ભણવા માટેની કોઈ ઉંમર નથી, તમે લાઈફ ટાઈમ ભણી શકો છો. ફક્ત ચોપડાનું જ્ઞાન હોતું નથી, જીવનમાંથી બી આપણે ઘણા બધા જ્ઞાન લેતા હોય છે. અને હંમેશા સંઘર્ષ આવે તો એવું વિચારવાનું નહીં કે ભાઈ આવા દિવસો મારા પર કેમ છે. એટલું વિચારવાનું કે કુદરતે તમને આવા દિવસ આપ્યા છે તો જરૂર તમારામાં કંઈ ગુણ હશે, એ ઝેલવાની તાકાત હશે, તો જ તમે એમાંથી નીકળશો. કોઈ પણ સંજોગ અને કોઈ પણ કન્ડિશન એટલી ક્રિટિકલ હોતી નથી કે માણસ એમાંથી ના નીકળે. આજકાલ છોકરાઓની માનસિકતા બહુ નાની થઈ ગઈ છે. એનું કારણ બી છે, સોશિયલ મીડિયામાં એટલા બધા ઇન્ક્લુડ છે છોકરાઓ, એ વસ્તુ ખોટી છે. સોશિયલ મીડિયા બે પોઈન્ટ છે, સારો પોઈન્ટ પણ છે અને નરસો પણ છે. પણ આજકાલ સારા પોઈન્ટને બહુ ઓછા લોકો ચોઈસ કરે છે, નરસા પોઈન્ટને પકડી રાખે છે. આપણે આપણી વસ્તુને, આપણા જીવનને અગર સારા રસ્તે લઈ જવું છે તો સારી વસ્તુ જ ગ્રહણ કરવાની. અમે લોકો 99ની બેચના છોકરાઓ બધા સિમ્પલ હતા, છોકરીઓ બધી સિમ્પલ હતી, પણ એટલું હતું કે ભણવામાં બધાનું ધ્યાન સારું હતું, બીજી કોઈ વસ્તુમાં ધ્યાન નહોતું. તો અમારી જેમ તમે લોકો પણ અહીંયા આવો, 20-25 વર્ષ પછી ભેગા થાઓ, કંઈક લેવલ પર જાઓ. અમારી ટાઈમ દરમિયાનમાં ના બધા જ છોકરા છોકરીઓ એક સારા લેવલ પર છે, એમની પોતાની મહેનત જ છે. મેં તમને પહેલાં જ કીધું કે પ્રોપર ગાઈડન્સ કશું નહોતું તો પણ હું આગળ આવ્યા છે. તમારી પાસે તો આજકાલ બહુ જ છે, ગાઈડન્સ પ્રોપર મળી પણ રહે છે અને આજકાલ સુવિધા બી બહુ સારી છે. તો તમે બી આગળ વધો લાઈફમાં. જેમ મુકેશભાઈએ કીધું કે કલેક્ટર બનવાના સપના રાખો, બિગ થિંકિંગ રાખો, હંમેશા સિમ્પલ લિવિંગ ને હાઈ થિંકિંગ રાખો, લાઈફમાં આગળ વધશો જ. હવે વિશેષમાં તો મારે કંઈ કહેવું નથી, કેમ કે વક્તા હું છું નહીં, <laughs> પણ મેં જેટલું મને લાગે છે એટલું હું કહી દીધું. તમે પાછળથી હસતા હોય તો હસજો. <laughs> બાય, જય હિન્દ. ચાલો.
મારું નામ હરીશ જોશી છે અને હમણાં હું as a class one officer Ministry of રેલવેમાં કાર્યરત છું અને આ જ સ્કૂલનો વિદ્યાર્થી છું. 1થી 7 ધોરણ તાલુકા કુમાર શાળામાં હતો અને 8થી 12 આપણી બારોટ વિદ્યાલયમાં હતો. તો આજે આનંદ અને ભાવનાઓ એવી છે કે બોલવા માટે શબ્દો નથી. હા, પણ અહીંયા પ્રિન્સિપાલ સરનો અને એના શિક્ષકોનો હવે શબ્દો નથી મળ્યા કે કેવી રીતે આભાર વ્યક્ત કરું, પણ ખૂબ ખૂબ આભાર કે આવા નાના અમથા ટાઈમમાં અમને આટલું બધું માન સન્માન આપીને અહીંયા બેસાડ્યા.
તો એમનો ખૂબ ખૂબ આભાર. અને મારા જીવનમાં ખાલી એટલું જ કહીશ મેં કે મેં જે પણ અહીંયા ડેડિયાપાડામાં અમે જે વખતે 1999માં ભણતા હતા ત્યારે અમે થોડું નાનું જ વિચારતા હતા, મતલબ એટલી બધી અમારી વિચારવાની ક્ષમતા નથી અને સોશિયલ મીડિયાનો અભાવના લીધે અમને એકચ્યુઅલી ખબર નથી કે આગળ શું શું બની શકાશે, આગળ આપણે કેટલું જઈ શકીએ, તો એનો ખ્યાલ નહોતો. પણ મણિલાલ સરના બે એમના વાક્ય હતા, ગુજરાતી ભણાવતા હતા મણિલાલ સર અમને, તો એમના બે વાક્ય હતા જે મારા જીવનમાં કામ કરી ગયા. તો એમનું એક કાયમ બોલતા હતા, મન હોય તો માળવે જવાય. અને બીજું એક મુકેશભાઈએ કીધું હતું, કલેક્ટરની આશા રાખો તો કંડક્ટર બનાય. તો ત્યારથી એવો વિચાર આવ્યો કે આપણે હવે કશું કરવું હોય તો બહુ મોટું વિચારવું પડશે. અને એ જ આ બે શબ્દો શિક્ષકોના એક વિદ્યાર્થીના જીવનમાં શું કામ કરી જાય છે એ અમે શિક્ષકોને એ પ્રત્યે અમે આદર વ્યક્ત કરીએ છીએ કે તમારા એક એક શબ્દો ભલે તમને એનું મહત્ત્વ નથી, પણ એક વિદ્યાર્થીના જીવનમાં એનું જીવન એ બદલી નાખે છે. તો ધન્યવાદ, આ અહીંયા આવીને બધાને, અમને લોકોને બધાને જ આનંદ થયા. અને એક નાની અમસ્તી ભેટ છે સર અમારા તરફથી, તો એને સ્વીકારે.
મારું નામ રીના બેન છે અને હું અહીંયા ડેડિયાપાડાની જ છું, પણ અત્યારે હાલમાં હું આફ્રિકા એટલે ઘણા વર્ષોથી ત્યાં જ છું અને ત્યાં એઝ અ ટીચર જોબ કરું છું. અને અત્યારે આજે બધાને મળીને બહુ જ મને આનંદ થાય છે. Thank you.
મિત્રો, તમે જુઓ, જો તમે ધારો તો તમે ઈચ્છો તે કરી શકો. જો તમે મનમાં એક ડિસાઈડ કરો કે મારે આ કરવું છે તો એ કરી શકો. એના માટે શાળા કોઈ માયને રાખતી નથી. હું વારંવાર સ્કૂલમાં કહું છું કે જેવી તેવી પણ કેવી મારી બારોટ કેવી, બરાબર, ગમે તેવી પણ આપણી બારોટ. અને આ બારોટે તમે જુઓ, તમારી સમક્ષ આ તમે જોઈ શકો છો કે હાઈ ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ આપણી સામે અહીંયા ઊભા છે. એટલે આ બધું શાના પ્રતાપે છે? તો કે આપણે મહેનત કરીએ, આગળ વધીએ અને એક એવા મુકામે પહોંચીએ કે જ્યાંથી આપણને બધું આમ સક્સેસફુલ લાગતું હોય. તો મિત્રો, આ તમારા માટે એક નવી પ્રેરણા અને નવી શીખ છે કે આવનાર સમયમાં જો તમે મહેનત કરો અને આગળ વધો, એટલા આગળ વધો કે આવી રીતે આપણે બીજી વાર ભેગા થવાનું થાય તો આપણે સરસ મજાના આવી રીતે સ્ટેજ પર આવી શકીએ. તો તમારી બધાની ઈચ્છા છે આવવાની? ઓકે, તો ધોરણ 12ના વિદ્યાર્થીઓને પણ ખાસ કહું છું કે આવનાર સમયની અંદર તમે જ્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બનો ત્યારે ફરી અમારી શાળાની મુલાકાતે આવો અને અમારું નામ એક શાળાના માટે એક ગૌરવની ક્ષણ તમે ઊભી કરો, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
ભૂતપૂર્વ આપણા જે વિદ્યાર્થીઓ છે, ઘણી બધી સારી પોસ્ટ પર જોબ કરે છે, પરંતુ આ શાળામાં એક વિદ્યાર્થી તરીકે આવેલા છે, તો એમને જોઈને તમને કંઈક આમ, શું કહેવાય, મક્કમતા, આગળ વધવા માટે પ્રેરણા પ્રાપ્ત થઈ હોય એવું તમને લાગે છે? બરાબર. આપણી શાળામાં 1431 વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે. ગયા વર્ષે ધોરણ 12નું પરિણામ 92% હતું અને ધોરણ 10નું પરિણામ 50% છે. તમે પણ આગળ જઈ શકો છો અને ખૂબ સારી પોસ્ટ પર જઈ અને શાળાનું નામ રોશન કરો અને આ રીતે શાળા સન્માન કાર્યક્રમમાં તમને પણ ઉપસ્થિત રહેવા માટે એક લ્હાવો મળે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.